કથા કરાવી તો કેવી રીતના કરાવી? એટલે તરત સમજાયું, દેવગ્નમ તુ સમાહૂય મુહૂર્તમ પૃચ્છ યત્નતઃ વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયેત. પેલા મુહૂર્ત જોવડાવવાનું, હે, બ્રાહ્મણ પાસે જઈ મુહૂર્ત જોવડાવવાનું. પછી આમાં સરસ કીધું, લગ્નમાં તમે જેમ પૈસા વાપરો, તમારા દીકરાના કે દીકરીના લગ્ન હોય ને, લગ્નમાં જેમ પૈસા વાપરો, વિવાહે યાદૃશમ વિત્તમ, એવી રીતના તાદૃશમ પરિકલ્પયે, એવી રીતના તમે ભાગવત સપ્તાહમાં વાપરો પૈસા, મોજથી ધામધૂમથી કથા કરાવો, હે ને? લોભ રાખીને નહીં હો, ધામધૂમથી કથા કરાવો. પછી એમ કીધું, આ બધા નિમંત્રણ આપો, જેટલા આવ્યા હોય ને બધાને સરસ મજાની પત્રિકા, નિમંત્રણ તૈયાર કરો. સ્થળ તીર્થમાં કથા હોય તો વધારે સારું, તીર્થ ન મળે તો ગામડામાં કથા હોય તો વધારે સારું, ન્યા અનુકૂળતા ન આવે તો ઘરના આંગણે હોય તો વધારે સારું. એ કે ન્યા પણ અનુકૂળ નથી તો આવું કોઈ સ્થાન હોય ને, આપણે શહેરમાં તો ક્યાં જાય, શું કરવું? આવું કોઈ સ્થાન હોય ને ન્યા કથા કરાવો. એ કે ન્યા? તો કે હા, આ બધા આવશે કથા સાંભળવા, એટલે ત્યાં કથા કરાવો.